ભાઈના હાથ પર રાખડી બાંધીને જીવનભર રક્ષાનું બહેન વચન માંગે છે, પરંતુ Jamnagar માં ભાઈએ સગી બહેનનું સિંદૂર ઉજાડ્યું છે. બહેનના આંતરજ્ઞાતીય લગ્ન પસંદ ન આવતા ભાઈએ મિત્ર સાથે મળીને બનેવીને પતાવી દીધો.
પ્રેમ લગ્નનો ગણતરીના મહિનામાં કરુણ અંજામ. સગા ભાઈએ જ બહેનને બનાવી દીધી વિધવા. ઓનર કિલિંગ પાછળ જાતિવાદનું ઝેર જવાબદાર. પ્રેમ લગ્ન કરવા એ કોઈ ગુનો નથી. પુખ્ત વયની વ્યક્તિ ઈચ્છે તેની સાથે લગ્ન કરી શકે તેવી છૂટ ભારતના કાયદા અનુસાર દરેક નાગરિકોને મળી, પરંતુ જાતિવાદની જડ માનસિકતા સમાજમાંથી હજુ સંપૂર્ણપણે નાબૂદ થઈ શકી નથી. તેનો વધુ એક પુરાવા સમાન દ્રશ્યો Jamnagar થી સામે આવ્યા. પંચેશ્વર ટાવર પાસે વંડાફળી વિસ્તારના એક રહેણાંક એપાર્ટમેન્ટમાં ચારે તરફ લોહીના ડાઘા જોવા મળ્યા. એક મહિલા પોતાના પતિના મૃતદેહને વળગીને ચોધાર આંસુએ રડી રહી હતી. એપાર્ટમેન્ટની પાંચ માળની કોમન જગ્યા, લિફ્ટ અને પગથિયાની આસપાસ પણ લોહીના ડાઘા દેખાતા હતા. મૃતક જૈન સમાજના નિલય કુંડાળિયાએ છ મહિના પહેલા અન્ય સમાજની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. આ પતિ પત્ની લગ્ન બાદ શાંતિથી જીવન જીવતા હતા. જો કે યુવતીના પરિવારજનોને અન્ય જ્ઞાતિનો યુવક પસંદ ન આવ્યો. પરિવારના સભ્યોએ પોતાની દીકરી સાથેના સંબંધો લગભગ કાપી નાખ્યા. મહિનાઓ બાદ અચાનક જ પ્રેમ લગ્ન કરનારી યુવતીનો સગો ભાઈ એક દિવસ સવારે બહેનના ઘરે મળવા પહોંચ્યો. બંને પરિવારો વચ્ચે સુમેળ સધાશે તેવા ઉમદા હેતુથી બહેને ભાઈને મીઠો આવકાર આપીને અંદર બોલાવ્યો. જો કે બહેન સગા ભાઈના ઈરાદાથી વાકેફ ન હતી. ભાઈ અને તેના મિત્રએ બનેવીની નજીક જઈને છરીના ઉપરા છાપરી ઘા મારવા લાગ્યા. મૃતક નિલય કુંડાળિયાને છાતી, પેટ, માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા લોહી મોટા પ્રમાણમાં વહી ગયું અને સ્થળ પર જ યુવકનું પ્રાણ પંખેરું ઉડી ગયું. આ હત્યાના કરુણ બનાવની જાણકારી મળતા જ આસપાસના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા. એકસો આઠ ઇમરજન્સી સેવા અને પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો.
આ જે નિલયભાઈ કુંડલિયાની અંદાજિત ઉંમર અઠ્યાવીસથી ત્રીસ વર્ષ હશે. એનું અત્યારે એના શાળા દ્વારા મર્ડર થઈ ગયું છે. એના ઘરની અંદર આખું લોહી લોહીથી ભરેલું છે. ફ્લેટની વચ્ચેના બધા પેસેજમાં પણ લોહી લોહી છે અને આખા પગથિયા પર લોહી લોહી બધું ભરેલું છે. અને લગભગ દસ સાડા દસની આસપાસ આ બનાવ બનેલો છે આદિનાથ એપાર્ટમેન્ટમાં.
અ, મૃતક છે એનું નામ શું છે? કેટલા સમયથી
નિલયભાઈ કુંડલિયા, અને આ એપાર્ટમેન્ટમાં લગભગ ચાર પાંચ વર્ષથી લોકો રહે છે.
લવ મેરેજ હતા કે શું?
એના લવ મેરેજ હતા. સામેવાળા કઈ કાસ્ટના જે એમને કોઈને ખ્યાલ નથી.
બહેનના આંતરજ્ઞાતીય લગ્નનો ખાર રાખીને સગાભાઈ મનીષ જયરામ મોરીએ જ બનેવીને મોતને ઘાટ ઉતાર્યા. આ કેસમાં પોલીસે ત્વરિત તપાસ કરીને જામકંડોરણાના સાતુદળ ગામના સીમ વિસ્તારમાંથી મનીષ મોરી અને હત્યામાં મદદગારી કરનારા સાહિલ સોઢાને ઝડપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા. સગી બહેને પરિવારની સંમતિ વગર પ્રેમ લગ્ન કરી લેતા બનેવી નિલય કુંડાળિયાને પતાવી દીધા હોવાની ઝડપાયેલા આરોપી મનીષ જયરામ મોરીએ કબૂલાત પણ કરી લીધી છે.
બંને આરોપીઓના નામ, જેનું નામ છે મનીષ જયરામભાઈ મોરી અને સોહિલ સલીમ સોઢા, આ બંને આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા હતા. ત્યારબાદ એમને પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા બનાવનું કારણ એમના જે બેન છે એમના દ્વારા આશરે છ થી સાત મહિના પહેલાં એમની સાથે જે લવ મેરેજ કરવામાં આવેલા હતા તે બાબતનું મનદુખ હોય જેના આધારે મર્ડર કરવાનું જણાવેલું હતું. વિગતવારની પૂછપરછ બાકી છે હાલ અને તેમને પોલીસ કસ્ટડી દરમિયાન પૂરા થતાં એમને કોર્ટમાં રજૂ કરતા હાલ દિન ત્રણના એમના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે. તે દરમિયાન એમના ગુના અગાઉનો ગુનાહિત ઇતિહાસ તેમજ બનાવમાં બીજું કોઈ એમની સાથે હતું કે કેમ, બનાવનો પ્લાનિંગ તેમજ એક્ઝિક્યુશન બાબતની તમામ વિગતો ઇન્વેસ્ટિગેશનમાં આવરી લેવામાં આવશે.
મૃતક નિલય કુંડાળિયાની પારિવારિક વિવાદમાં થયેલી હત્યાના દુઃખદ સમાચાર જાણીને પરિવારજનો અને પાડોશીઓમાં ગમગીની ફેલાઈ ગઈ. આ હત્યા કેસમાં મૃતકના શાળાની સાથે જ પરિવારના અન્ય કોઈ સભ્યોની મદદગારી કે ભૂમિકા હોવાની શક્યતા પણ નકારી શકાય નહીં, જેથી પોલીસે બંને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવીને આગળની પૂછપરછ હાથ ધરી છે. પતિનું મોત થયું, ભાઈ જેલમાં ગયો, પરંતુ આંતરજ્ઞાતીય લગ્ન કરનારી બહેન હવે બે સહારા બની ગઈ છે. Dathu Ahir, Gujarat first, Jamnagar.